નાગફણાની ગોગા તળાવની પાળનારો મારા પર્વત ભુવાના પાલણહાર ગોગજી આવો. ભુવા ભુવા દેવજી ભુવા મગન ભુવા મારા રોમા પ્રતાપ ભાઈ મગન ભાઈ મારા વેળાના ભરત ભાઈ રોમો ગોગા ઘડી બે ઘડી દેતડાના શિયોડના ઓગણે રમવા એ મારા ભજાના પરમાણાઓ.
હે સભાવાળું, હે ગોમે ગોમના મહેમાનો, મારા આવતા નાગ ભણિયા ગોગાના ઘી સભાન જાજા રોમ રોમ છે. સદાભાઈ, અશોક ભુવા, રમેશ સાગર, વેલાભાઈ, એ જતડના રાજપૂતો, રબારીઓ, આખોર પાખોરથી જે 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 વસ્તી આવી હોય અને દરેકની મારા ગોગાના ભગવાન ખમા કે છે. દોના ભાઈ રમેશ ભુવા, ભગતું મારા આવતા નાગભણાની ગાજીના નાગના રાવણે રોમ રોમ સિંહ સદા હારું સભાવાળું શિયોડું મજા કુસું સગ ગોઢના રબાર્યું શિરગઢના રબાર્યું લવણના મકવણું વેળાજી નાગાયો છું. રાજપૂતો હારું સાઉવાળા ઢોલી સદા કમોડી હું નાગભણે ગોગા તળાવની પાનો નાગાયો છું.
સુબા ભુવા સરપંચ હું વિશ્વાવાળાનો નાગસુલ્યા શાસ્ત્રી જગતમાં મોને એનો વેળાઈ નાગાયો છું. સદાભાઈ હારું દેવજી સદાભાઈ આ જીઓડ પરિવારે મારા ગોગા હમો ભાવ બરાબરનો સુખ લાગ્યો છે. શુભભાઈ આ ગુંદરે પહેલી વાર ધૂણવા આવ્યો છું, પણ મને સદા જ એવું લાગી રહ્યું છે કે આ રાજપૂતો દુનિયામાં ગમે એવા દોમી છે, પણ આજે દેવ નિમિત્તે એમના હમા તાકાત ગરીબ ગાય જેવા લાગે છે સભાવાળું. આજ સદા હું આખો પરિવાર હતોળિયો છે, ઓળખતો નહીં. નાગભણાનો ગોગો તો હું દુનિયાને ઓળખું છું. શુભા ભુવા હું હોમી નજર કરું ને કોણ છે ને કોણ નથી, ન ભાડું મારું નોમ ગુંદરાનો ગોગો ન કહેવાય સભાવાળું. પણ સદા હું જેની જેવી ભૂખ હોય, જેવી હાસી વાતો હોય ભૂ અન શુભા ભુવા તમારે જો જાતો ને જંદાડે ઇજ્જત જાતી હોય મને ખોળો કાઢે તો દોડવા વાળો નાખશું. તમે પથારી બેઠા ને કોકનો ગભો અડી જાય ને કોકે મારો ગુગો પક્ષે હું પોકવા વાળો નથી સભાવાળો. પણ જગતમાં તમારી બેન દીકરીની આબરૂ જાતી હોય છે રાવણામ તમે મોટા હો ને તમારી કોકે આબરૂ લીધી હોય એન દાડે શુભા ભુવા હોજ પડવા જુર હું નાગ ભૂલ્યો ન કેવરો એવો નાગ છું સભાવાળો ભાઈ.
વગાડ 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 વેળાજી. ઓ ભાઈ મહેમાનો, હાપના ડસેલ નાગવટે ઉતરે, ઓલા ડસેલ રોમ શિવે ભોપા ઉતરે ને ભાઈ.
એ સદાભાઈ
આવો નાગફણે એ ગોગા તળાવની પાળના રોમ આવજે એ રો.
એ સભાવાળો ભાઈ રાજપૂતો તમારો અવસર છે એટલે તમને દરેકને ખમાકું છું. જેમ કે તમે આશી લેવા દેવીઓ ભેળી કરી છે. સાગર વસ્તી આવી છે, તમારા સંબંધથી આવી છે, કોઈ ભુવન જોવા આવી છે, કોઈ કલાકારને, કોઈ તમારા ઘરની ઓળખાણથી આવી છે. પણ તમે અવસર કર્યો છે રૂપિયો એક વાપર્યો, એક લાખ વાપર્યા, પોસ્ટ લાખ વાપર્યા, પણ જદા રૂપિયો એટલે દુનિયાને વાલો, મા બાપથી વાલો રૂપિયો. મોટામાં મોટી આ સૃષ્ટિમાં કોઈ જો આજ કહે કે મોટા મોટી વાલમ વાલી ચીજ શું, તો વસ્તી કહે છે મા બાપ. એટલે આ મા બાપને વેસીમાં એને રૂપિયો વાલો છે, મા બાપ કોઈને વાલા નહીં. એટલે દેવજી ખૂબ મજા કરું છું, તને ઓળખું છું, પણ તારા ઓગણામાં દેહ સાધનારો નાગ છું શુભા ભુવા. મેં તારી ગવાડી પગ મિલન મેં સભામ નજર કરીને મેં નાગભૈયા ગોગાને એટલી તો ભોન થઈ ગઈ કે રાજપૂતું તમે ગમે એવા દોમી ઈશો, પણ દેવ બાબતમાં મને ગરીબ ગાય જેવા લાગ્યા. તમે દેવ બાબતમાં આટલી ગરીબાઈ રાશિ છે તો રાજપૂતો તમારો જીઓડ પરિવારમાં ડોહાનો હાથ ઘરોનો પરિવાર હતોળિયો છે, એનું પરમણ રહે મારા ગોગાના ભગવાન કે થાય સભામ સભાવાળું. શું કહું છું? હે જો કદાચ દેવજીભાઈ સમવાયો છે, આવા શાસ્ત્રી મળ્યા છે, ફરતા ફરતા શેરીમાં હાથે ઘરે દીવા ભેળા કરીને બેહણા આલ્યા છે નક્કી કરીને, તો એનું પ્રમાણ મારા ભગવાન કોઈ દાડો સાગર નહીં જવા દે. મારા ગોજીના ભગવાન કહી રહ્યા છે દોના દશરથ રમેશ ભુવા જીજી જીજી શુભા ભુવા મારી સભામાં મારી બેન કુવાસી બેઠી, મારું જેતડામાં આ રાજપૂતનો હગા વાલું બેઠું, ભુવા બેઠા, એની તમારી હાસી શરત હશે, હાસા ઓરતા છે અને હાસી નીતિ છે, એનું દેવમો છું.
બાપા બાપા.
એના નામના જે પગ પકડે એનું પાડ પડી જાય છે બાવાળું. અશોક ભણા ખૂબ ખમાકો છું. રાજપૂતો ખમાકું છું દેવજી,
અન અન આપણી વચ્ચે ગણતાથી ગણતાથી માહિર ભુવાજી પધાર્યા છે. આવો ભુવાજી આવો. એ ગણતરના ગોગા
ખૂબ સારું સાઉન્ડ વાળું, શૂટિંગ વાળું
બાપા બાપા.
સરપંચ જી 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 દેવજી ખૂબ મજા કરું છું. તારું અક્ષર રાજ્યનું પરમંડ હશે આખા પરિવારનું. શેધાભાઈ વેલાભાઈ જે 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 જેને જેને મજૂરી કરીને મારો ભાવ વળગાડ્યો છે એનું મારા જરૂર જે હશે એ પૂરું પાડી આલ્યું મારા ગોગાના ભગવાન કે છે. લો સભાવાળું મારા વળતા ગોગાના આખી સભાન જાજા રોમ રોમ છે. ભુવાજી ખૂબ મજા, આનંદ આનંદ આનંદ, ખૂબ મજા.
એ મેલડી રમે માતા, મેલડી રમે, મેલડી ધૂણે માતા, મેલડી ધૂણે, શેરપુરા વાળી મેલડી રમે. એ ડાકલું વગાડ વીરા ડાકલિયા, ડાકલું વગાડ વીરા ડાકલિયા. એ આવો આવો મારી વેળાની વાજેણાઓ, અલમારી વિરમગો પરવાડિયા દરવાજે મારી ઝાલા વાઘરીની મારી જીવણા જીવણીની મેલડી આવો. એ આવજે આવજે મારી એ વેળાની મારી કડીના હાથમાં મારી બેનારી મેલડી આવો. ખવા ખવા ખવા.
એ સભાવાળો, મારી આવતી મેલડીના રોમ રોમ છે ભાઈ. હું એક શેરપુરાના લેબડાની માતા છું. દેવજી ભુવાજી મજા કુશું, જતડાના રાજપૂતો મજા કુશું, પરબત ભુવાજી, સુબા ભુવાજી, સેધા ભુવાજી, અશોક ભુવાજી, આ વેળાએ ખમા કુશું. અન ગણતાના રાજપૂતો સરપંચો મજા કુશું. સદા ભુવાજી શેરપુરાથી જતડાની ગાદીએ નમી છું તો દેવજીભાઈ એનો પ્રમાણ મારો ભગવાન રાખશે. અન આ પેઢીએ તમારો ગોગો આજ હરખથી આ સુનણીએ પોચ ફૂલ લીધા હશે તો એનો પ્રમાણ મારો ભગવાન રાખશે.
વાહ વાહ.
અન તમારા પેઢીએ કોઈ દાડો દૂધ બાજરીના દીકરા નેટશે નહીં. અન અ જતડાના રજપૂતો, હું એક દારૂડિયા મલકની માતા છું. અન વેળા લઈને ધૂણવા આવી છું.
માં
મારા ગોમે ગોમના ભુવા ભક્તો આયા છે, એને પણ ખમા કુશું. અન દેવજીભાઈ આ વાપર્યાનું પ્રમાણ મારો રોમ હાલશે. અન તમારા ગોગાભાઈ જે જે માગણી કરશો એ મારો ભગવાન પૂરી પાડશે ભાઈ.
હે એ સતની પાઘડી પહેરાવો ભુવાજી ગાદીએ બેહાડો રે. આય છ એ આવશે મારી માતા ધોણવા, આવશે મારી માતા ધોણવા, સતન વેણ બોલશે રે. એ સતની પાઘડી પહેરાવો ભુવાજી, ગાદીએ બેહાડો રે. આવશે સતીશી કોતર ધોણવા, આવશે ચેહર ગોગો ધોણવા, સતન વેણ બોલશે રે. આય આય
એ રબારીઓ, એ રસૂતું, આ વેળાએ હું તાલીગઢના પોણકુટાની સધી માતા ખમા કહું છું. પરબત ભુવા, શેતાભાઈ, એસકે ભુવા, શેતાભાઈ, ખૂબ ખમાન મજા કહું છું. દેવજી ભુવા, આ સંતણીનો ભગવાન ખૂબ ખમાન મજા કે. સાગરભાઈ, રમેશભાઈ, મો વેળાએ તાલીગઢના પોણકુટાની માતા મગન ભુવા ખૂબ ખમાન મજા કહું છું. ભાઈ, વેળાએ માતા બોલતી હોય ને દેવજી ભુવા, આ આદ્ર્યાનું પ્રમાણ મારો ભગવાન રાખશે, બીજો તમારો શિવ શંકર રાખશે. શેધાભાઈ, વેળા પળ લઈને બોલતી હોય ને શેધા ભુવા, તમારું ગાયાનું ગળપણ ને દાવાડ્યું, હું માતા કહું છું.
આરી છે.
ભાઈ, સદાય પાવળિયા હું છું.
આવો આવો મારી તાલે ઘડપણ ગોટાની દેવી વેળા છે. આવો મારી ધૂન મેળાવડે ધૂણનારી એ દેવી આવજે રો.
એ અશોક ભુવા, પરેશભાઈ, આગથળાના રબારીઓ, ગોમે ગોમના રાજપૂતો, જાતડાના રાજપૂતો, જીવડો, દેવજી ભુવા, સેનથી હવાયું દૂધ બાજરીને દીકરાને અઠવા નીડ્યું. આ ગોગાના દીવા અમે ઓર રાખશું, ગોગો તમારી ઓર રાખશે. ભુવાજી, ખૂબ ખમાન મજા કહું છું. બોલો દ્વારકા વાળાની જય.